ગુરુ હોય, આજના સમયમાં કેવી આપણી આપણી બધાની સ્થિતિ થઈ ગઈ છે, કોઈ બોલી શકતું નથી કે ગુરુ વલ્લભકુલના બાલક બરાબર, પણ એમના બાલકને વલ્લભકુલ કેવું કે નહીં, કારણ કે માતા અન્ય વર્ણના હોય. તોય વૈષ્ણવ ભાવનામાં ઘણા કેટલાયને પધરાવે પધરાવે ને કે ગુરુના પુત્ર ગુરુના પુત્ર, પણ હકીકતમાં જે બાલકના વહુજીઓ જે હોય, કોઈક વાણિયા છે ને કોઈક પટેલ છે, તો પછી હવે એનો જે સંતતિ થાય એને વલ્લભકુલ ગણવું કે ના ગણવું, તો એ કેટલાય ચરણસ્પર્શ કરે છે અને મને ચરણસ્પર્શ કરાવ્યા અને સૌરાષ્ટ્રમાં અહીંયા આવીને બધું કર્યું, તો હવે એને વલ્લભકુલ કહેવું કે ન કહેવું, ગુરુ કહેવા કે ન કહેવા, શાસ્ત્ર દ્રષ્ટિએ તો ન કહી શકાય. તો આવા બધા વિકટ પ્રશ્નો થઈ ગયા છે ત્યારે આપણે આ સમજી લેવું જોઈએ કે ખોટા ભાવલા વેળામાં તણાવવું જોઈએ નહીં. શ્રી મહાપ્રભુજી આપણા મૂળ ગુરુ છે. ગુરુ એની મર્યાદાનો ભંગ કરતા હોય તો પછી આપણે શ્રી મહાપ્રભુજીમાં ગુરુભાવ રાખવામાં કાંઈ વાંધો નથી. શ્રી મહાપ્રભુજી આપણા ગુરુ છે અને આપણે બધા શ્રી મહાપ્રભુજીના સેવકો છીએ. તો આ પ્રકારનો આ વિકટ પ્રશ્ન તો છે જ. ચરણ સ્પર્શો દેવાય છે, વાણિયા હોય વહુજી, કોઈ બીજા કાસ્ટના હોય એ પણ ચરણ સ્પર્શ દેતા હોય, વૈષ્ણવ ચરણ સ્પર્શ કરે, આવું બધું તો ચાલે જ છે. તો આ બધા વિકટ પ્રશ્ન છે, કારણ કે ત્યારે શહેરાજીની આજ્ઞાનો વિચાર કરીએ કે ગુરુની અંદર પણ આ બધા લક્ષણોનું વીક્ષણ કરવું જોઈએ. ખોટા ભાવલા વેળામાં તણાવવું જોઈએ નહીં. ખોટા ભાવલા વેળા એ કંઈ ઉત્કટ ભાવ નથી. શ્રી મહાપ્રભુજીમાં ગુરુ ભાવ આપણે દ્રઢ રાખવો જોઈએ. તો અત એવોક્તમ આચાર્ય ગુરુરપી ચ વીક્ષણમ. આચાર્ય અને ગુરુનું પણ ગુરુના લક્ષણ પર શ્રી આચાર્ય ચરણે બતાવેલા છે નિબંધની અંદર. એવોક્તમ આચાર્ય ગુરુરપી ચ વીક્ષણમ. આચાર્ય ચરણે જ આજ્ઞા કરી છે ગુરુનું વીક્ષણ કરવું, ગુરુમાં ગુરુના લક્ષણો જોવા. ત્રણ લક્ષણો આચાર્ય ચરણે નિબંધમાં જે આજ્ઞા કરી છે, કૃષ્ણ સેવા પરમ વીક્ષ. કૃષ્ણ સેવાની અંદર પરાયણ હોય, કૃષ્ણ સેવા પરમ વીક્ષ. ઠાકોરજીની સેવા આપણો પરમ સિદ્ધાંત છે. શ્રી મહાપ્રભુજી પ્રશ્ન કરે છે નિબંધની પોતાની પ્રકાશ ટીકામાં કે જે ગુરુ સેવાનો ઉપદેશ કરતો હોય, સેવાને ફલરૂપ જાણવાનો ઉપદેશ કરતો હોય, સેવાને પરમ ફલરૂપમાં આપણા સિદ્ધાંતમાં માનવામાં આવે છે, એ પોતે કેમ સેવા ન કરે જો ફલરૂપ હોય તો? ખાલી પ્રવચનમાં જેમ સેવાનો ઉપદેશ કરે પણ પોતે સેવા શું કામ ન કરે? વૈષ્ણવને પોતાના ઠાકોરજીની સેવા કરવા માટે માણસોની જરૂર પડતી નથી. વૈષ્ણવ પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા કરે છે તો વૃદ્ધાવસ્થાએ પહોંચેલા પણ પોતાના હાથથી ઠાકોરજીની સેવા કરતા ચાલી ન શકતા હોય, એ વૃદ્ધાવસ્થા હોય એ પણ ઠાકોરજીને પોતાના ઠાકોરજીની સેવા કરવા માટે કોઈ ભીતરિયા કે જલગડિયા કે એની જરૂર પડતી નથી. તો વૈષ્ણવ આજે પોતાના ઘરમાં પોતાના ઠાકોરજીની સેવા હાથે કરી શકતા હોય તો વલ્લભકુલના ઘરની અંદર મુખિયા ભીતરિયા માણસો રાખ્યા વગર કેમ સેવા ન થઈ શકે? તો મહાપ્રભુજી આ પ્રશ્ન કરે છે, મહાપ્રભુજી વલ્લભાચાર્ય ચરણ નિબંધની પ્રકાશમાં, કે જે ગુરુ સેવાનો ઉપદેશ કરનારો હોય, સેવાને ફળ માનવાનો ઉપદેશ કરનારો હોય, એ સ્વયં પોતે સેવા શું કામ ન કરે? ઠાકોરજીની સેવા એ પોતે શું કામ નથી કરતા? આ પેલું જોવું જોઈએ ગુરુના લક્ષણમાં કે ગુરુ પોતે સેવા કરે છે કે નથી કરતા. એટલે એ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે, કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાદિ રહિતન નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાદરાત. કૃષ્ણ સેવામાં પરાયણ હોવું એટલે કમસે કમ પોતાના ઠાકુરજીની સેવા પોતે પોતાના હાથથી કરતા હોય, પોતાના પરિવારના સભ્ય સહિત મળીને કરતા હોય, ભાડૂતી માણસો એને રાખવાની જરૂર ન પડતી હોય. આ પહેલાં જોવું કે આપણે બ્રહ્મ સંબંધ લેવા જઈએ ત્યારે આપણે આ જોવું કે ગુરુ પોતે સેવા કરે છે કે નથી કરતા. હવે આ બધી વાતો છે ને દબાવી રાખવામાં આવે છે ને હું બોલી તો એટલો જ ફેર પડે, બીજું કંઈ વાંધો નથી. બધાને આમ ધ્રાસકા પડતા હોય તો જરાક હૃદયને થામીને રાખવું, કોઈ ધ્રાસકો પડે એવું. તો આ બધું મહાપ્રભુજી લખેલું છે, શ્રી હરિરાયજી લખેલું છે, બધાએ લખેલું છે, પણ એને દબાવી દેવામાં આવે કે ભાઈ આ શીખવાડવું જ નહીં, કે આપણને ચેક કરતા થાય કોઈ, એવું શા માટે એને મોકો આપવો? પણ એ ગ્રંથ જોવે તો સ્પષ્ટ છે, પણ જે લોકો ગ્રંથ નથી જોતા, કેવલ ભાવલાવેડામાં તણાઈ રહ્યા છે, કેવલ ભાવમાં તણાઈ રહ્યા છે, તો એ ઝડપથી આના શિકાર બની જાય છે. અજ્ઞાની લોકો જ આ વંચકોની ઝાડમાં ફસાય. જેને થોડુંક ઘણું જ્ઞાન છે સિદ્ધાંતનું એ ફસાય નહીં, ભલે બોલે કે ન બોલે, વિરોધ કરે કે ન કરે, કે કાંઈ સામે આવીને બોલે કે ન બોલે, પણ ફસાય નહીં, પોતે એમ કેમ બહાર નીકળી જાય. તો કોઈ કોઈના સામર્થ્ય હોય તો કંઈક બોલી શકે સામે, કોઈ ન બોલી શકે એ વાતે હોય, પણ સમજતા હોય કે આ બધું આમ ખોટું ચાલી રહ્યું છે, કંઈક ખોટું, એટલું સમજાઈ જાય એટલે ઘણું. એટલો વિવેક બુદ્ધિ સર્વને જાગૃત થઈ જાય કે શું કંઈક ખોટું ચાલી રહ્યું છે, એટલી વિવેક બુદ્ધિ આવી જાય તો પણ બચી જવાય. શંકા કંઈક ઘૂસી જાય તો, કેમ કે કહે છે ને કે દૂધનો દાયજો છાશ પણ ફૂકી ફૂકીને પીએ. એ આવું જ છે કે દૂધના દૂધની અંદર દાયજા હોય તો છાશ પણ દાજવાનો કોઈ સવાલ જ નથી, છતાં એક ફૂંક મારવામાં શું વાંધો કે કદાચ કાંઈ ગરમ છે નહીં ને, તો ફૂકી ફૂકીને પીએ. દૂધનો દાયજો હોય એવી રીતે આપણે બધા એવા દાજેલા જ છીએ કે આપણે પછી છાશને પણ એકવાર એક બે વખત ફૂંક મારવામાં કંઈ નુકસાન તો નથી.
ભલે કોઈ ભગવત ભક્ત હોય તો હોય, પણ એના થોડાક લક્ષણો ચેક કરવામાં, થોડીક બુદ્ધિનો ઉપયોગ કરવામાં શું વાંધો? ભગવાને બુદ્ધિ આપી છે આપણને, તો એનો થોડોક વિનિયોગ સારા માર્ગમાં પણ કરીએ આપણે. તો આપણે કમસે કમ ધર્મના નામે ચાલતું ધતિંગ, ધર્મના નામે ચાલતું પાષંડ, ધર્મના નામે ચાલતું અધર્મ, એનાથી બચી જવાય, એમાં ફસાવાય નહીં. સેવા ન કરો તો ચાલે, પણ કોઈની ઝાડમાં ફસાઈને આપણા નાશને આપણે પોતે ને પોતે આમંત્રણ આપીએ, એવા આત્મઘાતી ન બનાય. શ્રી મહાપ્રભુજીનો ઉપદેશ સ્પષ્ટ છે કે જો કાંઈ ન બનતું હોય તો અન્યાશ્રય ન કરવો. ભગવાન શ્રી કૃષ્ણનો દ્રઢ આશ્રય અને વિશ્વાસ રાખી અષ્ટાક્ષરની ભાવનાનું એ સ્મરણ કરવું. આટલું કરવાથી પણ આપણે કમસે કમ અધપાત તો ન જ થાય અને સ્ટેપ બાય સ્ટેપ આગળ જ જઈએ, પાછળ પડવાનો ભય તો ઉત્પન્ન થાય જ નહીં. મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ સિદ્ધાંત પ્રમાણે ચાલીએ નહીં, ચાલી ન શકીએ કદાચ મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે સેવા વગેરેમાં, પણ કમસે કમ એનાથી વિરુદ્ધ કરવાનો આપણને અધિકાર નથી. એટલું ન કરીએ તો પચાસ ટકા તો સિદ્ધાંતમાં એવા કહેવાય ને. સિદ્ધાંત પ્રમાણે ચાલતો નથી પણ વિરોધી કામ નથી કરતો, જે સિદ્ધાંતથી વિરુદ્ધ છે એ કામ નથી કરતો, તો પચાસ ટકા સિદ્ધાંતમાં આવી ગયો. કે વિરોધી જે ભાર છે તો વધારતો નથી, બને નહીં ને પાછું વિરુદ્ધ કાર્ય કરવું, ઉલટું કાર્ય કરવું, એના કરતાં ન બનતું હોય તો કોઈ વાંધો નથી. શ્રી કૃષ્ણ શરણમ મમ કરી ભગવાન શ્રી કૃષ્ણનો દ્રઢ આશ્રય રાખે, બસ વાત પૂરી થઈ ગઈ. પણ કોઈ પણ પ્રકારની પુષ્ટિ માર્ગના સિદ્ધાંતથી વિરુદ્ધ પ્રવૃત્તિમાં સામેલ ન થાય. એટલે તો સિદ્ધાંત શું છે, શું વિરોધી પ્રવૃત્તિ જાણવા માટે સિદ્ધાંત તો જાણવો પડશે ને. શું મહાપ્રભુજી આજ્ઞા કરે એટલું જ્ઞાન તો હોવું જોઈએ, તો ખબર પડે કે શું સાચું છે શું ખોટું છે. તો હરિરાયજી આપણને આવી વિવેક બુદ્ધિ ઉત્પન્ન થાય આપણી અંદર, સાચા ખોટાનું ભાન થાય. એટલા માટે પહેલાં તો આપણે સિદ્ધાંત જાણવો જ પડે. મહાપ્રભુજીના ગ્રંથોનો સિદ્ધાંત છે, યોગ્ય ગુરુના માર્ગદર્શન નીચે આપણે જાણવો જોઈએ. ત્યાર પછીનું સ્ટેપ આવશે કે સાચા ખોટાની પહેચાન કરવી, ઓળખાણ કરવી કે આ સાચું આ ખોટું. તમને આ હીરો છે તો હીરાને ઓળખતા આવડવું જોઈએ પહેલાં તો, કે ભાઈ આ હીરો છે કે કાચનો ટુકડો છે કે શું છે, પછી આગળ નક્કી થાય કેટલી કિંમત છે શું છે, નહીં તો પણ હીરો છે કે નહીં એ પહેલી વસ્તુ છે. એનું પરીક્ષણ કરતા તો આવડવું જોઈએ કે આ પહેલાં હીરો છે કે નહીં, કોઈ ભળતો કાંઈક પદાર્થ છે એમ. તો આ અહીં જે ધંધાની બાબતમાં જોઈએ તો કે પહેલાં એને એટલું પરીક્ષણ તો આવડવું જોઈએ કે આ હીરો છે કે નહીં, ભલે નબળી ક્વોલિટીનો છે કે ઊંચી ક્વોલિટીનો, એ પછીની વાત છે. તો પહેલાં હીરો જ ન હોય ને કોઈ ભળતો પદાર્થ આપી જાય, આપણા જેવાને તો છેતરી જાય, જેને આનો પરિચય ન હોય તો આપીને કહે કે આ હીરો છે તો આપણે માની લઈએ. હોય એ હીરો હોય જ નહીં, સાચો હીરો ન હોય.
તો પહેલા પરીક્ષણ તો જરૂરી છે, અને ત્યાર પછી એની કિંમત નક્કી થાય, એના ગુણદોષનો વિચાર કરીને એની કિંમત વગેરે નક્કી થાય, કેવા પ્રકારનો છે, શું છે, એની કિંમત શું છે, કઈ ઊંચી ક્વોલિટી નીચી ક્વોલિટીનો છે, કેવો છે, શું કાંઈ કહે છે, જીરમ ને ખાડ ને બધું એના આધારે બધું નક્કી થાય. એટલે એ એ ગુણદોષનો વિચાર પછી પેલા એટલું ઓળખતા હોવું જોઈએ કે આ હીરો છે કે નહીં, પેલા પદાર્થ હીરો છે કે નહીં. આ પેલું પરીક્ષણ છે એનું. એવી રીતે સિદ્ધાંતની પેલા ખબર તો હોવી જોઈએ કે પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત શું. એને એમ કે હવેલી એ પુષ્ટિમાર્ગનું સ્થાન હશે, બધા અહીંયા ભીડ કરે કે આપણે ઘરમાં સેવા તો બનતી નથી, લાઈન દર્શન તો કરી લે ભગવાનના, અહીંયા ભીડ કરે કે આ પુષ્ટિમાર્ગ આપણું મંદિર એટલે હવેલી. પણ અહીંયા જ ખબર પડે કે આજ મોટું એ પુષ્ટિમાર્ગના સિદ્ધાંતના વિરોધી પ્રવૃત્તિવાળું સ્થાન છે આ. પણ એ તો ખબર ક્યારે પડે કે જો એને સિદ્ધાંત જોવે તો કે મહાપ્રભુજી તો આવું કીધું જ નથી કે હવેલી ઊભા કરીને બધા દર્શન કરવા જાય, મનોરથ કરાવે, આવું તો મહાપ્રભુજી તો આજ્ઞા નથી કરી. એ ગ્રંથ મહાપ્રભુજીના જોશે ત્યારે એને ખબર પડશે, ત્યારે એને સાચા ખોટાની ભાન થશે, ત્યારે જ એ આ વંચકોની ઝાડમાં એ ફસાતા ત્યારે જ બંધ થશે. ત્યાં સુધી તો કાલે જ બધી વાત થઈ ગઈ કે વેશ, વચન, એનો આચાર, એની ભાષણ, એનો વિનય, એનો વિવેક, કોઈ રીતે તમે ઓળખી ન શકો. બધા લક્ષણો પરિપૂર્ણ, બાહ્ય લક્ષણ તમે જોવા જાઓ તો બધા પરિપૂર્ણ છે, ઉલટાના સારા દેખાય, ચકચકિત દેખાય એમ. એટલે ખોટા ડાયમંડ, અમેરિકન ડાયમંડ વધારે ચમકતા હોય કદાચ, ઓલા હીરા કરતાં સાચા કરતાં વધારે ચમક મારતા હોય, તો આપણે સારો ચમકવાળો દેખાય આપણે કે આ જ સાચો હશે, પણ વધારે ચકાડો મારે. કોઈ પણ ઇમિટેશન વસ્તુ વધારે ચકચકિત મારતી હોય છે. અમારા ઘરમાં જૂના આભરણો હોય ઠાકોરજીના, માણેકના હોય, પન્નાના હોય, જૂની વસ્તુ સાચી હોય, પણ ધરાવીએ તો અત્યારના જે ખોટા જે બધા આવા એવા પન્નાના રંગના ને મણીઓ બધા આવે ખોટા, એનો આપણને ધરાવવા વધારે એ ગમે કે આ વધારે સારા આ લાગે છે. ઓરિજિનલ વસ્તુ ઓલી ઓરિજિનલ કિંમતી વસ્તુ છે, પ્રાચીન વસ્તુ, એ પણ જૂની હોય એમાં એવી ચમક પણ નથી દેખાતી. હું તો હવે સરખાવું છું તો આમ વધારે ચમક ને વધારે સારું દેખાય એમ. અને એમાં કેટલી પ્રકારની વેરાયટી હોય, ઓલામાં તો લિમિટેડ હોય, આમાં તો કેટલી પ્રકારની વેરાયટી જોવા મળશે ખોટી વસ્તુમાં. તો આપણને એમ લાગે આ સારું, આ સાચું હશે કદાચ, એવું લાગે. પણ બાહ્ય લક્ષણથી તો બહુ એને ચળકાટ એવો બધો હોય, એનો ઠાઠમાઠ પણ એવો હોય, તો બધી રીતે આપણે એને ઓળખી શકતા નથી, બધી પ્રકારથી એ ઓળખાતા નથી. એટલે હરિરાયજી કહે છે કે વંચક જ્યાં સુધી નાશ ન કરી નથી આપણો ત્યાં સુધી ઓળખાતો નથી, ત્યાં સુધી માયાજાળ આપણને છોડતી નથી. એકવાર આપણને મારી ન નાખે, ભક્તિ માર્ગમાં ઓમ જીવતા રાખે અને આમ ગળું ન દબાવે, પણ ભક્તિ માર્ગની દ્રષ્ટિથી મારી નાખે આપણને, સાવ ઊંધે માર્ગે ચડાવી દે અને સાવ નાશ થઈ જાય. પછી કાલે મેં ભાઈની વાત ન કરી, પથારીમાં પડ્યા છેલ્લે ત્યારે યાદ આવ્યું કે બધું ખોટું જ થયું, આખી જિંદગી અમારી બગાડી નાખી, હવે તો જવાનો ટાઈમ આવી ગયો, હવે કંઈ સમજ્યા નહીં, હવે તો જવાનો ટાઈમ આવ્યો, પણ અત્યારે સમજાઈ ગયું, આ પ્રાણ નીકળ્યા એની પહેલાં સમજાઈ ગયું, એ ભગવત કૃપા કે આવતા જન્મમાં તો સારું તમને એમ થાય કે સિદ્ધાંત મહાપ્રભુજી જીવા છે તો ભક્ત મનોરથ પૂરક છે આપણા પ્રભુ, તો આવતા જન્મમાં કદાચ મનોરથ પૂરણ કરશે. પણ એ આ તો એ તમારા ભાગ્ય કે છેલ્લે છેલ્લે સમજાવવાનું કે છેલ્લે ન સમજાય, આખા પહોંચી જાય ત્યાં સુધી ન સમજાય, પહોંચ્યા પછી છોકરાઓને ન સમજાય, એ માલા પેરામણી કરે.
પહોંચી જાય તો ઓલો પહોંચી જાય ને એના છોકરા પાછા તોય માલા પેરામણી કરે. તો એ માલા પેરામણી જેવું કે પુષ્ટિ માર્ગમાં કોઈ વિધિ જ નથી, મહાપ્રભુજી કોઈ એવી વિધિ પ્રકટ કરી નથી, તો ચાલે છે. તો આ પ્રકારના આપણે આ અંધશ્રદ્ધાની અંદર એવા ગર્ત થઈને રહીએ. આ વંચકો એ સર્વનાશ કરીને જ જંપે, ત્યાં સુધી જંપે નહીં, ત્યાં સુધી ઓળખાય નહીં. અને નાશ થઈ ગયા પછી ઓળખીને શું ફાયદો? ચિડિયન ખેતી ચુગડારી ફિર પછતાય ક્યાં હોવત. એટલે આખી ચિડિયન ખેતી ચુગડારી ફિર પછતાય ક્યાં હોવત. હવે પછી પછતાવાથી ફાયદો નથી, કારણ કે બધું વયું ગયું. અને ત્યાર પછી કદાચ પરલોકમાં ખ્યાલ આવે તો આવે કે આ બધા આપણને તો અહીં પહોંચાડી દીધા, નરકમાં પહોંચાડી દીધા, આપણને તો ગોલોકધામ ગોલોકધામ કરતા હતા, આ તો નરક આવ્યું, સ્ટેશન તો બીજું આવ્યું. જ્યારે પહોંચી જાય ત્યારે ખબર પડે કારણ કે આ સ્ટેશન ખોટું આવ્યું. તો આપણે આખી જિંદગી પ્રયત્ન કર્યો ગોલોકધામ માટેનો, ખૂબ હવેલી મનોરથ કરાવ્યા અને ખૂબ કીર્તનો કરાવ્યા અને ખૂબ પ્રસાદ લેવડાવ્યા, પહોંચ્યા તોય કેમ અહીં કેમ આપણું સ્થાન ગોલોકધામ ન આવ્યું ને અહીં ક્યાં આવ્યા? તો કોણ જેનો જેનો સંગ હોય બધા યાદ આવે કે આ બધા વંચક, હવે શું પહોંચાડી દીધા નરકમાં. તો આ કદાચ ત્યારે યાદ આવે. એટલે કે હૃદય જેમ આજ્ઞા કરે છે કે નાશ કરીને જ જંપે, એટલે એનો સંગ જ ન કરવો. પહેલાં તો એ જાણી જ લેવું કે સંગ કરતાં પહેલાં જ વિચાર કરી લેવો. એટલે કે prevention is better than cure, એવું છે કે પ્રિવેન્શન પહેલાં, કે રોગ થાય પછી એની ચિકિત્સા કરવી ને એ બધી માથાકૂટ કરવી એના કરતાં રોગ ન થાય એવું કંઈક આપણી જીવનશૈલી બનાવીએ કે રોગ જ ન થાય. રોગ થાય પછી ઉપાધિ કરવી ઘણી બધી. એટલે રોગ ન થાય એટલા માટે માણસે પોતાના જીવનમાં પંદર વીસ મિનિટ કે અડધી કલાક પોતાના શરીર માટે આપવી જ જોઈએ. એ પ્રિવેન્શન છે કે અડધી કલાક કસરત વગેરે એ આવશ્યક છે. અને અડધી કલાકની કસરત આખા જીવન પર્યંત આપણને મૃત્યુ સુધી એ સ્વસ્થ રાખે. કદાચ ભગવત સેવામાં મોડું થાય તો પણ અડધી કલાક કસરત કરવી, વોકિંગ કરવું, પ્રાણાયામ, યોગ, ભગવત સેવા મોડું થાય તો આ ભગવત સેવા જ છે કે દેહ સારો રહેશે તો ઠાકોરજીની સેવા સુંદર રીતે થઈ શકશે. તો ભગવત સેવાનો ભાગ જ છે. તો ઠાકોરજીની સેવામાં કદાચ ઘણા કહે કે ઠાકોરજીના કરતાં અડધી કલાક વહેલા સેવામાં ન નાહીએ, એવી રીતે બધી જગ્યાએ કંઈ આ રીતે હિસાબ કિતાબથી કામ ન ચાલે. પણ શરીર સ્વસ્થ તમારું હશે તો ઠાકોરજીની સેવા સુંદર રીતે થઈ શકશે, ભગવત કાર્ય સુંદર રીતે થઈ શકે. અને પૈસા પણ અત્યારે કોઈ બીમાર પડે એટલે આખું એનું ઘરનું બજેટ વિખાઈ જાય. માણસનું જે લિમિટેડ બજેટમાં જીવનારો વ્યક્તિ છે, જેને ધોમ આવક હોય એને તો કાંઈ ચિંતા જ ન હોય, પણ જેનું લિમિટેડ બજેટ હોય તો એક વખત દવાખાનું આવે એટલે એનું બજેટ આખું ડિસ્ટર્બ કરી નાખે. પચાસ હજાર લાખ રૂપિયા વપરાતા કાંઈ વાર ન લાગે. અત્યારનો સમય એવો છે કે બીમાર પડીને દવાખાનામાં ગયા એટલે એટલે બધી રીતે આપણને આપણું દ્રવ્ય ઠાકોરજી વાપરવાને બદલે આપણે આ આ શિંગડા વગરના જે હોય રાક્ષસ એને આપવું પડે. એટલે એક મેડિકલ સાયન્સના પ્રોફેસર, એમણે ટીવી પર ઇન્ટરવ્યુ મેં સાંભળ્યો એમનો, એણે કીધું કે પહેલાં રાક્ષસોના શિંગડા હતા, અમને લોકો નથી હોતા, અમારી પાસે ન હોવાય એ સારું. એ ડૉક્ટરે પોતે એવું કબૂલ કર્યું કે પહેલાંના રાક્ષસોના શિંગડા હતા, અમારે નથી હોતા, અમારે અહીં સ્ટેથોસ્કોપ લટકાવીને ફરતા હોઈએ છીએ, પણ અમારી પાસે ન અવાય તો બધાનું કલ્યાણ છે. આવ્યા પછી તો જોરદાર કાતર મુકાવાની જ છે. તો એ પ્રકાર જે છે કે એની પાસે ન જવું પડે, એનું મોઢું ન જવું પડે, એના કરતાં અડધી કલાક, પંદર વીસ મિનિટ, અડધી કલાક આપણા દેહ માટે, દેહને સ્વસ્થ રાખવા માટે અને ઠાકોરજીની સેવા સુંદર રીતે થઈ શકે એટલા માટે આપણે આ પોતાના દેહ માટે પણ કંઈક વિચાર કરવો જોઈએ. તો એના માટે કહેવાય છે કે પ્રિવેન્શન, પહેલાં રોગ આવે એની પહેલાં પાણી પહેલાં પાળ બાંધી લેવી. એટલે જ્યારે તરસ લાગે ને ત્યારે ખાડો ખોદવા જઈએ એના કરતાં પહેલાંથી તૈયારી કરવી જોઈએ. એમ હરિરાયજી એવું કહેવા માંગે છે કે વંચક આવીને તમને છેતરી જાય, તમારો નાશ કરી જાય ને પછી તમે જાગો, એના કરતાં પહેલાં જ કંઈક જ્ઞાન મેળવી લ્યો ને, કે જેથી કરીને વંચક તમને છેતરી જ ન શકે. આ હરિરાયજીનું કહેવાનું છે કે આખો નાશ થઈ જાય ને પછી તમને વિચાર આવે કે ન સંગ કર્યો હોત તો, ન ભગવદ વાર્તામાં ગયો હોત તો, આ બાપાના ઘરમાં ન ઘુસાડ્યો હોત તો. એટલે આ આ પ્રકાર જે છે કે આ ન ઘુસાડ્યો હોત તો સારું હતું, પણ હવે થઈ ગયું, ચિરિયન ખેતી ચુકડારી, પછી હવે વિચાર આવે. એના કરતાં હરિરાયજી આપણી પર કૃપા કરી. આચાર્ય ચરણો આપણા ગુરુઓ, એમને આપણી એટલી બધી ચિંતા છે કે આ કલિકાલના એક તો જીવો ક્યાંક ને ક્યાંક ક્યાંય ફસાઈ ન જાય, તો આચાર્ય ચરણોએ પોતાનું જીવન એના માટે સમર્પિત કર્યું કે ક્ષુદ્ર જીવો સંસારમાં પડેલા, કલિકાલના જીવો તો અલ્પ આયુષ્યવાળા, અલ્પ બુદ્ધિવાળા, આ અનેક પ્રકારના વિષયોથી ઘેરાયેલા અને સતત ભાગદોડ કરતા હોય, ઉદર પોષણ માટે જ યત્ન કરનારા, હવે એ ક્યાંક કોઈ આવી ઝાડમાં ફસાઈ જાય તો કેટલું અકલ્યાણ થાય. સતત આવો વિચાર કર્યો એટલે આવા ગ્રંથ પ્રકટ કર્યા કે આપણને માર્ગદર્શન થાય કે કોઈ કોઈની ઝાડમાં ફસાય નહીં. એટલે ગુરુનું પરીક્ષણ કરવું એમ આજ્ઞા કરે છે. મહાપ્રભુજી પણ આજ્ઞા કરી કે પહેલાં તમારે એ જોવું કે ગુરુ તમને ઉપદેશ કરે છે સેવાનો, પોતે સેવા કરે છે કે નહીં. આ પેલું પરીક્ષણ છે એનું. તમને એમ કહેતા કે ભગવત સેવા એ સર્વોપરી સિદ્ધાંત છે, ભગવત સેવા એ આપણું ફલ છે, ભગવત સેવા આપણું સર્વસ્વ છે, આ સિદ્ધાંત પુષ્ટિ માર્ગનો છે. જો આ સિદ્ધાંતનું પ્રવચન કરતા હોય તો પોતે એ ફલરૂપ સેવાને શા માટે ન કરે? આ પેલો પ્રશ્ન આચાર્યચરણ પોતે ઉઠાવે છે. શ્રી મહાપ્રભુજી પોતે એમ કહે છે કે જે ગુરુ સેવાનો ઉપદેશ કરે પોતે સેવા કેમ ન કરે? એને કેમ માણસો રાખવા પડે, વૈષ્ણવ નથી રાખવા પડતા?
વૈષ્ણવને પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા કરવા માટે, રસોઈ કરવા માટે, સામગ્રી કરવા માટે, સેવા શૃંગાર કરવા માટે કોઈ પણ પ્રકારના માણસોની જરૂર પડતી નથી. પગારદાર પોતાના પરિવારના સભ્યો સહિત વૈષ્ણવ સેવા કરે છે. તો મહાપ્રભુ સિદ્ધાંત તો એ છે કે વૈષ્ણવોએ દરેક પુષ્ટિમાર્ગીઓએ પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા પોતાના તન અને પોતાના દ્રવ્યથી અને પોતાના પરિવારના સભ્યોના વિનિયોગપૂર્વક કરવી, આ સેવા. તો પહેલું પરીક્ષણ છે સેવાથી. કૃષ્ણ સેવા પરમ ભિક્ષા, આપણો સેવાનો સિદ્ધાંત છે કૃષ્ણ સેવા સદા કાર્ય સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપઃ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. એ આપણો સિદ્ધાંત હોવાથી સેવા આપણું પરમ ફલરૂપ સિદ્ધાંત છે. તો ગુરુ પહેલા સેવાનો બોધ કરશે, સેવા શીખવાડશે, તો એ વ્યક્તિ પોતે કેમ સેવા ન કરે? આપણે ત્યાં પ્રસિદ્ધ ઉદાહરણ છે ને કે આ પ્રસિદ્ધ લોકવાયકા આપણે ત્યાં ચાલી આવી છે કે ગુરુને એક ગુરુ પાસે, સંત પાસે એક છોકરાને લઈને એક બેન આવ્યા કે આ બહુ ગોળ ખાય છે, તો આને કંઈક સમજાવો, અમારું તો માનતા નથી પણ ગુરુ કહે એટલે માની જાય. તો ગુરુ કે ભાઈ આઠ દી પછી આવજો, અઠવાડિયા પછી આવજો. તો અઠવાડિયા પછી ક્યાં આવ્યા ત્યારે એમ કીધું ગોળ ન ખવાય. એ કે આટલું કહેવામાં આઠ દી થોડું લાગે, ખાલી તમારે આટલો જ ઉપદેશ કરવાનો હતો કે ગોળ ન ખવાય, તો આઠ દી કેમ લાગે? કે હું પોતે ખાતો હતો, હવે હું મૂકું ધીરે ધીરે, હું ટ્રાય કરું, કંટ્રોલ કરું અને આ બધું મૂકું અને હું સાવ આ એનાથી મુક્ત થાઉં પછી કહેવાય ને કે ગોળ ના ખવાય. હું સિગરેટ પીતો હોઉં અને પછી કહું સિગરેટ બહુ ખરાબ, તો ભાઈ કે તમે શું કામ પીઓ છો? તો આવી વાત થાય ને અસર ન થાય ક્યારે પણ. પોતે જો સિગરેટ પીતા હોય તો પછી એને કોઈ આપણે વ્યસન છોડાવવાની વાત કરે કે આને છોડાવો ભાઈ વ્યસન, આ બહુ બીડી પીએ છે, એ કેમ છોડાવી શકે કે પોતે પીતા હોય તો? એટલે અહીં એવી જ વાત છે કે ગોળ ખાનારો ગોળની ના કેમ પાડે? ખાલી ના પાડવી હોય તો એને આઠ દી લાગ્યા, એને પોતે કંટ્રોલ કર્યો એ કે હું મારી આદત આવી જ છે, બહુ ગોળ ખાઉં છું, પણ હવે મારે આ કહેવા માટે પેલા મારે કંટ્રોલ કરવો પડ્યો, મેં બંધ કર્યું પછી મારે એટલું કીધું, એને ખાલી એટલું જ કીધું કે ગોળ ન ખવાય, ઓલા મૂકી દીધું.